સમાચારમાં આગળ વાત કરીએ તો આપના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળ્યા છે અને ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને શરતી જામીન આપ્યા, જ્યાં દેડિયાપાડા વિધાનસભામાં પ્રવેશ ન કરવાની શરતે જામીન આપ્યા છે. પોતાના મત વિસ્તારમાં એક વર્ષ સુધી ન પ્રવેશવાની શરતે આ જામીન આપ્યા. ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં પ્રવેશ નહીં કરી શકે. એટીવીટી બેઠકમાં મારામારીની ફરિયાદ બાદ જેલમાં તેઓ બંધ હતા. તો વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા જયેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સીધા. જયેશ, ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળી ચૂક્યા છે અને આ સાથે જ શરતી જામીન તેમને આપવામાં આવ્યા છે. શું વિગતો સામે આવી રહી છે?
કુશાગ્ર, જે પ્રકારે ચૈતર વસાવા છે કે તેમની સામે 18 જેટલા ગુનાઓ છે તે અગાઉ નોંધાયેલા છે અને ત્યારે થોડા મહિનાઓ પહેલા છે તે ચૈતર વસાવા જે એટીવીટીની બેઠક હતી ડેડિયાપાડા ખાતે, તે બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને બેઠકમાં જે અધિકારીઓ હતા તેમની સાથે તેમણે ઝપાઝપી કરી હતી અને જે કાચનો ગ્લાસ છે તે માર્યો હતો, એ પ્રકારની ફરિયાદ તેમના વિરુદ્ધ નોંધાઈ હતી અને ત્યારબાદ પોલીસે તેમની ધરપકડ છે તે કરી હતી અને આ કેસમાં અત્યાર સુધીમાં ચાર્જશીટ છે તે કરી દેવામાં આવી છે ને એટલા માટે જ ચાર્જશીટ બાદ જામીન માંગવા માટે ચૈતર વસાવા છે તેમણે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી ને ત્યારે તમામ દલીલો સાંભળ્યા બાદ ગુજરાત હાઈકોર્ટે આજે પોતાનો ચુકાદો છે તે સંભળાવ્યો છે ને ચુકાદામાં ચૈતર વસાવા કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમને જામીન આપવામાં તો આવ્યા છે, પરંતુ જે જામીનની શરત છે તે રાખવામાં આવી છે. એ શરત મુજબ ચૈતર વસાવા છે તેમણે પોતાનો જે મત વિસ્તાર છે ડેડિયાપાડા, ત્યાં એક વર્ષ સુધી પ્રવેશ નથી કરવાનો, એ શરતે જામીન છે તે આપવામાં આવ્યા છે. જ્યારે કોર્ટે આ શરત મૂકી ત્યારે ચૈતર વસાવાના વકીલ દ્વારા છે એ વાત પણ કહેવામાં આવી કે ચૈતર વસાવા છે તે લોકો છે તેનું પ્રતિનિધિત્વ કરે છે અને ડેડિયાપાડાના લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. એવા સંજોગોમાં જો આ એક વર્ષનો પ્રતિબંધ લાદવામાં આવે તો તેઓ પોતાના મત વિસ્તારના લોકો સાથે છે તે વાતચીત નહીં કરી શકે, બેઠકોમાં ભાગ નહીં લઈ શકે, એ પ્રકારની દલીલ તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે હાઈકોર્ટ દ્વારા એ વાત પણ કહેવામાં આવી કે અગાઉ પણ જ્યારે ચૈતર વસાવા સામે કેસ નોંધાયો હતો ને ત્યારે જ્યારે હાઈકોર્ટે જામીન આપ્યા હતા એ સમયે અંડરટેકિંગ છે તે લેવામાં આવ્યું હતું. અંડરટેકિંગ એટલે જ્યારે પણ વકીલ છે તે પોતાના અસીલ વતી એ એફિડેવિટ કરતો હોય છે કે આ પ્રકારની ઘટનાઓ ફરી નહીં કરવામાં આવે ને એ અંડરટેકિંગ આપવામાં આવ્યું હતું, પરંતુ અંડરટેકિંગ આપવા હોવા છતાં પણ ફરી આ પ્રકારે મારામારી જેવો ગુનો છે તે ચૈતર વસાવાએ કર્યું. ત્યારે કોર્ટે એ પણ કહ્યું કે તમારા ધારાસભ્ય છે તેમનું વર્તન પણ જોવું જોઈએ. અગાઉમાં પણ કેસમાં જ્યારે જામીન આપવામાં આવ્યા હતા ત્યારબાદ પણ આ ઘટના છે તે ઘટી છે ને એટલા માટે જ આ શરત છે તે લગાડવામાં આવી છે. તો સામે પક્ષે સરકારે પણ છે તે વિરોધ કર્યો હતો કે ચૈતર વસાવા છે તે ધારાસભ્ય છે, પરંતુ તેમની સામે 18 જેટલા ગુના નોંધાયેલા છે, જેમાં લૂંટ, મારામારી, ધાક ધમકી સહિતની બાબતો છે, જેથી લઈ અને એક જનપ્રતિનિધિ તરીકે તેમનું વર્તન છે તે યોગ્ય નથી, એટલે સરકારે જામીન આપવા સામે કોઈ વાંધો નહોતો લીધો, પરંતુ કેટલીક શરતો સાથે છે તે જામીન આપવામાં આવે એ દલીલ સરકાર તરફે પણ કરવામાં આવી હતી ને ત્યારબાદ જ ગુજરાત હાઈકોર્ટે એ શરતી જામીન આપ્યા છે ને શરતમાં એ મહત્વની વાત મૂકી દીધી છે કે 1 વર્ષ સુધી અથવા તો ટ્રાયલ ચાલે છે ત્યાં સુધી ચૈતર વસાવા જે પોતાનો મત વિસ્તાર છે ડેડિયાપાડા ત્યાં પ્રવેશ નહીં કરી શકે ને એ શરતે જ ચૈતર વસાવા આજે જેલ મુક્ત થવાના છે. જી
બિલકુલ, અને હવે શરતી જામીન તો મળી ચૂક્યા છે અને ત્યારબાદ હવે ચૈતર વસાવાની કાયદાકીય સ્થિતિ હવે કેવી રહેશે અને કેવી રીતે તેઓ ફાઇટ બેક કરશે?
ચોક્કસથી આજે સિંગલ જજ છે તેમની બેન્ચનો આ ચુકાદો આવ્યો છે, એટલે જો જે કાયદાની આંટીઘૂંટીઓ અથવા તો જે લીગલ રેમેડીઝ ચૈતર વસાવા પાસે કંઈ બચે છે તો જે સિંગલ જજનો આ ચુકાદો છે તેમને ચૈતર વસાવાના વકીલ છે તે ડિવિઝન બેન્ચ એટલે કે બે જજોની જે હાઈકોર્ટમાં બેન્ચ બેસતી હોય છે તેમની સમક્ષ પણ પડકારી શકે છે અને આ જે શરત છે તેમાં છૂટની માંગ છે તે ચૈતર વસાવા કરી શકે છે. એટલે એક વિકલ્પ એ પણ ખુલ્લો છે કે ડિવિઝન બેન્ચ સમક્ષ અરજી કરવામાં આવે અથવા તો સીધા છે તેઓ સુપ્રીમ કોર્ટ પણ જઈ શકે છે અને જે સિંગલ જજનો ચુકાદો છે તેમને સુપ્રીમ કોર્ટમાં પણ પડકારી શકે છે. હાલ આ બે રસ્તાઓ ચૈતર વસાવા પાસે રહેલા છે અથવા તો જે સિંગલ જજનો ચુકાદો છે તેની સામે તેઓ અપીલ છે તે પણ કરી શકે છે. એટલે 2 થી 3 જેટલા લીગલ રેમેડીઝ છે તે ચૈતર વસાવા પાસે બચી શકે છે. અને ત્યારે માનવામાં આવી રહ્યું છે કે જે પ્રકારે કડક અને સખ્તાઈવાળી જે શરત લગાડવામાં આવી છે તેની સામે અપીલમાં ચૈતર વસાવા છે તે ચોક્કસ જશે, એટલે આગામી દિવસમાં આ જે શરત છે તેને પણ પડકારવામાં આવે તો નવાઈ નહીં.
બિલકુલ જયેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ત્યારે અત્યારે ચૈતર વસાવાને હાલ તો શરતી જામીન આપી દેવામાં આવ્યા છે, પરંતુ એ શરત રાખવામાં આવી છે કે ડેડિયાપાડા વિધાનસભામાં એટલે કે તેમના મત વિસ્તારમાં તેઓએ પ્રવેશ ન કરવો જોઈએ અને એ શરતે હાઈકોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે. પોતાના મત વિસ્તારમાં 1 વર્ષ સુધી ન પ્રવેશવાની શરત જામીનને લઈને રાખવામાં આવી છે. મહત્વનું છે કે એટીવીટીની આ બેઠકમાં જે મારામારીની ફરિયાદ હતી ત્યારથી તેઓ જેલમાં બંધ હતા. તે કેસને લઈને અને અગાઉ પણ ધાક ધમકી અને મારામારીના ઘટનાઓને લઈને પણ ધ્યાને રાખી અને ચૈતર વસાવાને જેલમાં તેઓ બંધ હતા. જો કે આ તમામ મુદ્દા બાદ હવે આખરે થોડી રાહત ચૈતર વસાવાને મળી છે કે જ્યાં શરતી જામીન તેમને આપવામાં આવ્યા છે હાઈકોર્ટ દ્વારા અને પોતાના મત વિસ્તાર અને ડેડિયાપાડા વિધાનસભા વિસ્તારની અંદર 1 વર્ષ સુધી ન પ્રવેશવાની શરત પણ જામીન સાથે રાખવામાં આવીને તેને લઈને શરતી જામીન અપાયા છે. મહત્વનું છે કે અત્યારે કાયદાકીય રીતે લડત પણ આપવા માટે આ ચૈતર વસાવા તૈયાર છે અને આપના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેઓ છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ હતા અને આખરે તેમને જામીન મળતા તેમના જે પ્રશંસકો છે, તેમના જે સમર્થકો છે તે પણ ઉમટી આવ્યા હતા અને આ ખુશીનો માહોલ તેમાં જોવા મળ્યો છે.